તો એવું કહેવાય છે કે ચાર મહિનાનું ચોમાસું વર્ષ આખાનોય બાપ, પણ જો મન મૂકીને વરસે તો એના બધા ગુના માફ. અને શિક્ષણ મંત્રી જ્યારે મળવા માટે જાય છે ત્યારે ન કહેવાના શબ્દો એ એમને કહેવામાં આવે છે.
કુબેરભાઈ ડિંડોર તરફથી તમને કેવી પ્રતિક્રિયા મળી છે?
બસ એક જ વસ્તુ કહેવામાં આવે છે કે ભરતી કરીશું, ક્યારે કરીશું એ તો કહેવામાં જ નથી આવતું. તો બાર પટ્ટાવાળા પણ એમ કહે છે કે રોજ ઉઠીને શું હાલ્યા આવો છો સાહેબ, કંઈ થોડીને તમારા માટે આખો દિવસ નવરા હોય છે. અત્યારે બધી બહેનો છે ને, મારે તને જવાબ નથી દેવો, પણ તારે જો કઈ તારીખે ભરતી આવશે એ તારે જાણવું હોય તો તું મને અલગથી ઓફિસમાં રૂમમાં મળજે. આજે ઉઠીને આજે પુરુષ ઉમેદવારને આવી રીતે કહે છે, કાલ ઉઠીને કોઈ મહિલા ઉમેદવાર જશે તો એને પણ શિક્ષણ મંત્રી આવો જવાબ દેશે કે નહીં કોને ખબર.
મહિલા ઉમેદવાર તરીકે અમને આ રીતે કરે તો અમારે શું કરવું એમ? આજે જઈને ઊભા રહ્યા તો અમારી સામે જોયું પણ નહીં.
અને શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરનો કાર્યકાળ પૂરો થવા આવ્યો છે તો પણ હજુ એમને કાર્યકાળમાં એક પણ ભરતી કરી નથી.
હવે જો પંદર જૂન નજીકમાં છે, ભરતી નહીં થાય તો આપની આગામી રણનીતિ કેવી રહેવાની છે?
मैं मंत्री जी से यही पूछना चाहता हूँ, अगर आपके पास फाइल छः महीना पहले आई अन्य माध्यम की अप्रूव होकर रोस्टर महकम के साथ, तो वाली भर्ती क्यों नहीं आ रही? अगर ये भर्ती नहीं आएगी, दूसरी भर्ती भी अटकी पड़ी है।
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીધિ. પંદર જૂન બે વ્યક્તિઓ માટે ખાસ હોય છે, એક તો ખેડૂત અને બીજા છે શિક્ષક. કારણ કે હવામાન વિભાગ આગાહી કરે છે ત્યારે ખેડૂતો ખુશ થઈ જાય છે કે પંદર જૂને વરસાદ આવશે, પણ આ સાથે શિક્ષક પણ એક એવા છે કે જેમને સરકાર તરફથી એવું કહેવામાં આવે છે કે પંદર જૂન આવી રહી છે તો નવી ભરતી અમે બહાર પાડવાના છીએ. ટેટ-ટાટના ઉમેદવારોમાં ઘણો બધો રોષ છે, કારણ કે પંદર જૂન હવે નજીકમાં આવી રહી છે, નવી સરકાર ત્રીજી વખત ગાદી પર બેસી ગઈ છે, પરંતુ હવે એ જોવાનું છે કે ગુજરાતમાં કેવી ઉથલપાથલ થવાની છે. પણ એ પહેલા ટેટ-ટાટના જે ઉમેદવારો છે તેમાં રોષ તો જોવા મળ્યો છે, કારણ કે પંદર જૂન હવે નજીકમાં છે. આજે અગિયાર તારીખ થઈ, હવે ત્રણ દિવસની વાર છે અને પંદર જૂન નજીકમાં છે, છતાં પણ કોઈ જ ભરતી બહાર નથી પાડવામાં આવી. ત્યારે વિદ્યાર્થી નેતા અને જે ટેટ-ટાટના ઉમેદવારો છે તેમની પાસેથી એ જાણીએ કે સરકારે ગયા વર્ષે ક્યારે ભરતી બહાર પાડી હતી અને આ વખતે જે તારીખ જાહેર કરી છે એમાં કેમ આટલો વિલંબ થઈ રહ્યો છે. સૌપ્રથમ તો મારી સાથે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ છે, આપનું સ્વાગત છે Nirbhay News માં.
Thank you. ખાસ કરીને તમે જે રીતે વાત કરી ને કે પંદર જૂન, તો એવું કહેવાય છે કે ચાર મહિનાનું ચોમાસું વર્ષ આખાનોય બાપ, પણ જો મન મૂકીને વરસે તો એના બધા ગુના માફ. એટલે ચોમાસામાં વરસાદ જો એ રીતે વરસે તો આખા બધા ખેડૂતો હોય, ધંધાદારથી બધા જ લોકો ખુશ થઈ જતા હોય છે. એ જ રીતે એક કુબેરભાઈ ડિંડોર જે આપણા શિક્ષણ મંત્રી છે, એને એક પ્રતિષ્ઠિત માધ્યમથી એવું કીધું હતું કે અમે દર પંદર જૂને અમે પરીક્ષા સોરી કહી શકાય કે ટેટ ટાટની ભરતી છે બહાર પાડીએ છીએ. કદાચ એના ટેન્યોરમાં જો કદાચ એને પ્રમાણિક હોય, ઈમાનદાર હોય અને પાકસાફ હોય આપણા શિક્ષણ મંત્રી, તો પહેલાં વહેલાં તો એ પોતાની જાતની કહી શકાય કે એ સામે લાવે અને કયા પંદર જૂને એને ભરતી બહાર પાડી એ પહેલાં તો કેમ. એટલે ઠાલા વચનો આપવામાં આવે છે, ઠાલા કહી શકાય કે જે વિદ્યાર્થીઓ છે એને ઉલ્લુ બનાવવામાં આવે છે, મૂરખ બનાવવામાં આવે છે. મૂરખ બનાવવા સિવાય બીજું કશું જ કામ કરતા નથી. વિદ્યાર્થીઓની પાસે આજે પ્રશ્નો લઈને જાય છે તો પ્રશ્નમાં પણ એને હળધૂત કરી અને કાઢી મૂકવામાં આવે છે. આજે પણ આ જ વિદ્યાર્થીઓ જે છે એ શિક્ષણ મંત્રીને પણ મળવા માટે ગયા હતા અને શિક્ષણ મંત્રી જ્યારે મળવા માટે જાય છે ત્યારે ન કહેવાના શબ્દો એ એમને કહેવામાં આવે છે, જે કદાચ મીડિયાના માધ્યમથી બોલવા પણ આપણે કદાચ ન ઈચ્છીએ એવા શબ્દો એને કહેવામાં આવી રહ્યા છે. હું ફરીથી વાત કરું છું, કાયમી શિક્ષકોની ભરતી થવી જ જોઈએ. કાયમી શિક્ષકોની ભરતી એ આપણી પ્રાથમિક જરૂરિયાત છે. જેમ આપણે કહેતા હોઈએ છીએ કે ભાઈ રોડ રસ્તો આપણી પ્રાથમિક જરૂરિયાતો છે, તો એ જ રીતે પણ અત્યારે આપણે આ પ્રાથમિક જરૂરિયાત છે. બાળકને જ્યારે શિક્ષણનું સિંચન કરવું હોય ત્યારે શિક્ષક એમાં મહત્ત્વની ભૂમિકા ભજવતો હોય છે. આપણે ગુજરાતમાં ચાલીસ હજાર જેટલા શિક્ષકોની જગ્યા ખાલી છે અને જૂન મહિનાની જો વાત આવે તો જૂન મહિનામાં સૌથી વધારે રિટાયરમેન્ટ તમે જોતા હશો કે કોઈ પણ વ્યક્તિ જ્યારે નોકરી ઉપર લાગે તો જૂન મહિનામાં રિટાયર થતો હોય, તો લગભગ હું માનું છું કે ત્યાં સુધી દસ હજાર જેટલા શિક્ષકો પણ રિટાયર થઈ રહ્યા છે. એટલે લગભગ તમે ગણો ને તો પચાસ હજાર જેટલી જગ્યાઓ ખાલી પડવાની છે. છતાં પણ આપણે કાયમી શિક્ષકો નથી. જે એક વૈકલ્પિક વ્યવસ્થાના નામે જે ગતકડું લાવવામાં આવ્યું હતું એ તો જ્ઞાન સહાયકનું, એ જ્ઞાન સહાયકનું ગતકડું આજે જે વૈકલ્પિક વ્યવસ્થાના નામે લાવવામાં આવ્યું હતું એ આજે કાયમી થઈ ગયું છે. પહેલાં એવું કહેવામાં આવતું હતું કે જ્યાં સુધી કાયમી શિક્ષકોની ભરતી કરવામાં નહીં આવે ત્યાં સુધી આ જ્ઞાન સહાયકોને છે એ અમે લઈશું. અને આજે આ જ્ઞાન સહાયકોને ફરીથી રિન્યૂ કરવામાં આવી રહ્યા છે. અને તમને જાણીને કદાચ એ અજુગતું લાગશે કે હવે નવી જ્ઞાન સહાયકની છ હજાર નવસો જેટલી જગ્યાઓ ભરવા જઈ રહ્યા છે, જે વૈકલ્પિક વ્યવસ્થાના નામે લાવ્યા હતા. વૈકલ્પિક વ્યવસ્થા કહેવાય કોને? આજે આજે તમે નિર્ભયમાં છો તો નિર્ભયમાં આપણે એક તમે એમ કહો કે ભાઈ મારે એક પરમેનન્ટ કહી શકાય કેમેરામેન જોઈએ છે કે પરમેનન્ટ મારે રિપોર્ટર જોઈએ છે, તમે એ પ્રકારની જાહેરાત બહાર પાડો. જ્યાં સુધી તમને કદાચ એ પરમેનન્ટ એ રિપોર્ટર કે કેમેરામેન ન મળે ત્યારે તમે એક ટેમ્પરરી બેઝ ઉપર એ કોઈ કેમેરામેનને લ્યો અને એક રિપોર્ટરને લ્યો અને ટેમ્પરરી બેઝ. આ છે વૈકલ્પિક વ્યવસ્થા, જ્યાં સુધી તમને કાયમી નથી મળતો. હવે અહીંયા આટલા બધા વિદ્યાર્થીઓ છે, ગુજરાતમાં એક લાખ વિદ્યાર્થીઓ છે જે બીએ છે, એમએ છે, એમએડ છે, બીએડ છે, ટેટ છે, ટાટ છે, આ બધી જ પરીક્ષા પાસ કરી ગયા છે. આ જે એલિજિબિલિટી ટેસ્ટ કહેવાય એ તમામ પ્રકારની એલિજિબિલિટી ટેસ્ટ પાસ કરેલા એક લાખ વિદ્યાર્થીઓ છે, કેપેબલ છે, બધી જ રીતે કેપેસિટી ધરાવે છે, છતાં પણ એ લોકોને કાયમી શિક્ષક તરીકે નોકરી હજી સુધી મળી નથી. એ નરી વાસ્તવિકતા છે.
અત્યાર સુધીમાં કેટલી વખત ધક્કા ખાઈ ગયા છો તમે ગાંધીનગરના કુબેરભાઈ ડિંડોર તરફથી તમને કેવી પ્રતિક્રિયા મળી છે?
બેન, વાત કરીએ તો ગઈ દસ સાત બે હજાર ત્રેવીસથી લઈને આજ સુધી વરસ દિવસ થવા આવ્યું છે. સતત સતત અમે રજૂઆત કરેલી પણ કોઈ પણ જાતનો રિસ્પોન્સ છે નહીં. બસ એક જ વસ્તુ કહેવામાં આવે છે કે ભરતી કરીશું, ક્યારે કરીશું એ તો કહેવામાં જ નથી આવતું. અને દર વખતે એમ જ કહે છે કે લો ચા પીવું, નાસ્તો કરો, એવી રીતે કહીને ખુશ ખુશ કરીને બહાર મોકલી આપે છે. અને સતત સતત રજૂઆત કરવા જઈએ તો બહાર પટ્ટાવાળા પણ એમ કહે છે કે રોજ હું ઉઠીને શું હાલ્યા આવો છો, સાહેબ કંઈ થોડીને તમારા માટે આખો દિવસ નવરા હોય છે. આવી રીતે એને. અને સાહેબ પણ એમ કહે છે કે અમે રોજ થોડીને આખો દિવસ ફ્રી હોય, તમે રોજ ઉઠીને હાલ્યા આવો, બે જણા આવે, પાંચ જણા આવે, દસ જણા આવે. તો શિક્ષણ મંત્રી એટલા માટે જ તમને બનાવ્યા છે જેથી કરીને તમે જાહેર જનતાઓના પ્રશ્નોના તમે સમાધાન કરી શકો.
અને છેલ્લે વાત કરીએ તો હમણાં થોડાક દિવસો ગયા વીકમાં અમે ગયેલા અને સાહેબને એમ કીધું, અમે અમે ત્રીસેક લોકો ઉમેદવાર હતા, સંઘના લગભગ પચીસ લોકો હતા. સાહેબને અમે એવું કીધેલું કે સાહેબ, તમે માત્ર ને માત્ર આ સત્યાવીસો પચાસની જે તમે જાહેરાત કરી હતી, ગઈ આપણે વાત કરીએ તો બાવીસ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ સત્યાવીસો પચાસની જાહેરાત કરી હતી. હવે આઠ મહિના થયા, ભરતીનું શું, ક્યાં ફાઇલ અટકી છે, કઈ પ્રોસેસ બાકી છે એ અમને જણાવો. તો સાહેબને અમે ખાલી માત્ર એટલું જ કીધું હતું કે તમે આ સત્યાવીસો પચાસની જે ભરતી છે એ ક્યારે ભરતી કરવાના છે અમને ફિક્સ તારીખ આપી દો. તો સાહેબે આક્રોશમાં આવીને એ સાહેબે એવું કીધું કે અત્યારે બધી બહેનો છે ને મારે તને જવાબ નથી દેવો, પણ તારે જો કઈ તારીખે ભરતી આવશે એ તારે જાણવું હોય તો તું મને અલગથી ઓફિસમાં રૂમમાં મળજે. આજે ઉઠીને આજે પુરુષ ઉમેદવારને આવી રીતે કહે છે, કાલ ઉઠીને કોઈ મહિલા ઉમેદવાર જશે તો એને પણ શિક્ષણ મંત્રી આવો જવાબ દેશે કે નહીં કોને ખબર. તો આવી રીતે એક શિક્ષણ મંત્રીના પદ ઉપર રહીને જો આવી રીતે ગેરવર્તણૂક કરે તો એ તો યોગ્ય જ નથી. કેમ કે એ સીધી રીતે જવાબ આપી શકતા હતા કે ભાઈ આવશે ટૂંક સમયમાં, પણ આવી રીતે ધાક ધમકીને આવી રીતે કરવામાં આવે તો એનો તો કોઈ રૂમમાં જઈને મને શું કહેશે શું કરશે કોને ખબર છે. તો શિક્ષણ મંત્રીને મારે એક જ વસ્તુ કહેવું છે, તમે જે કહેવાય ને કે રઘુકુલ રીત ચદાચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય ખાલી. તમે જે વચન આપ્યું હતું એ નિભાવવાનો સમય આવી ગયો છે, આજે નિભાવો, બસ એક જ ઉમ્મીદ અમારી પાસે છે. અને તમે તમારા પદ ઉપર છે તો ત્યાં સુધીમાં કાયમી શિક્ષકની ભરતી કરો. કાલ સવાર ઉઠીને તમારો કાર્યકાળ પણ પૂરો થઈ જશે તો તમે શું કરીને આવ્યા? જે છે તે ખાલી આવ્યા હતા અને ખાલી આ જાય છે એના જેવું છે, તો કમસે કમ ભરતી કરીને તો અમને ખુશ કરો. બસ એક જ રજૂઆત મીડિયા મારફતે છે.
આપણી સાથે મહિલા ઉમેદવાર પણ છે. આપનું નામ શું છે?
મારું નામ શકુંતલા રાઠવા છે.
કેટલા વર્ષથી તમે તૈયારી કરો છો અને તમને કેવી પ્રતિક્રિયા મળે છે શિક્ષણ મંત્રી તરફથી?
લાસ્ટ બે યરથી તૈયારી કરતા હતા. જ્યારે ટાટ આવી ત્યારે એક્ઝામ આપી અને પછી પાસ કરી. અને મહિલા ઉમેદવાર તરીકે આજે પણ મારા સાથે એક બેન હતા. અમે મંત્રી સાહેબને મળવા ગયા ત્યારે એમણે અમારી વાત સાંભળી, પછી કીધું કે હા બેન કરીશું, તમે શું રોજ રોજ ચાલ્યા આવો છો. અને પછી હું કંઈ બોલવા જાઉં એ પહેલાં કહે છે બેન હવે શાંતિ રાખો, તમે બોલશો નહીં, તમે જાઓ એમ એમ કરીને અમને આમ કીધું કે હવે તમે જતા રહો એમ. એટલે અમારી વાત જ નથી સાંભળતા. અને જ્યારે પૂછીએ ત્યારે એમ કહે છે આ ભાઈએ કીધું ને એ પ્રમાણે એમણે જવાબ આપ્યો. હું તો એમ કહું, એક મહિલા ઉમેદવાર તરીકે અમને આ રીતે કરે તો અમારે શું કરવું એમ. આજે જઈને ઊભા રહ્યા તો અમારી સામે જોયું પણ નહીં. અને વાત મૂકવા જઈએ છીએ ને તો બસ હવે બંધ કરો, મેં તમારો મુદ્દો સાંભળી લીધો છે, મને બધી ખબર છે, અમે આવનારા સમયમાં આ કરવાના છીએ.
છેલ્લે ક્યારે ભરતી થઈ હતી? જીતુ વાઘાણી જ્યારે શિક્ષણ મંત્રી હતા ત્યારે કોઈ મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો?
હા, શિક્ષણ મંત્રી જીતુ વાઘાણી હતા ત્યારે એમના સમયકાળમાં ત્રેપનસોની ભરતી કરી હતી, એ પણ હજુ ભરતી ત્રેપનસોની જગ્યા હજુ પૂરી ભરાઈ નથી. અને શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરનો કાર્યકાળ પૂરો થવા આવે છે તો પણ હજુ એમને કાર્યકાળમાં એક પણ ભરતી કરી નથી.
આપણી સાથે બીજા પણ વિદ્યાર્થી છે. આપનું નામ શું છે?
દિલીપ સિંહ રાજપૂત.
હવે જો પંદર જૂન નજીકમાં છે, ભરતી નહીં થાય તો આપની આગામી રણનીતિ કેવી રહેવાની છે?
रणनीति ये भी है कि जैसा देखा जाए कि जब से दो हज़ार तेईस परीक्षा पास करने के बाद सरकार पहले बोली ज्ञान सहायक वैकल्पिक व्यवस्था में कायमी भर्ती आने वाले समय में करेंगे, लेकिन सरकार ने एक भी अपना वचन पाला नहीं है। वैकल्पिक व्यवस्था के नाम पे ज्ञान सहायक के लोग लाए, लेकिन फिर से अभी ऐसा परिपत्र आने वाला, मतलब छः हज़ार तीन सौ नब्बे फिर से दूसरे ज्ञान सहायक लेने वाले। तो सरकार से मेरा यही क्वेश्चन है, अगर आप वैकल्पिक व्यवस्था को कायमी धीरे धीरे करते जा रहे हैं, जो कायमी व्यवस्था है शिक्षकों की उसकी भर्ती कब होगी? जैसा कि भाई ने बोला सत्ताईस सौ पचास की जाहिरात, मतलब जो मंजूरी मिली थी नवंबर में मिल गई थी, नवंबर से लेकर अभी तक आठ महीने का समय पूरा हो गया, लेकिन सत्ताईस सौ पचास में कौन सी भर्ती होने वाली, कौन से माध्यम की होने वाली, कुछ भी पता नहीं है। सत्ताईस सौ पचास की जब भर्ती है उसके बाद हम मंत्री जी से मिलने गए, उन्होंने बोला कि हमने अन्य माध्यम का काम चालू किया, क्योंकि मेरा अन्य माध्यम आता है, तो उन्होंने बोला कि अन्य माध्यम का काम चालू किया, चुनाव के आचार संहिता से पहले एक भर्ती आएगी और दूसरी गुजराती माध्यम की भर्ती चुनाव के बाद जून जुलाई के अंदर छः हज़ार आसपास विद्या सहायक की भर्ती होने वाली है। उसके बाद हम मैं लगातार फॉलोअप लेता रहा, तो मंत्री जी बोले हाँ आने वाली आने वाली है। लास्ट में ऐसा मालूम पड़ा कि नियामक जी ने ऐसा बोला कि हमने पूरी फाइल कंप्लीट करके मंत्री जी के पास फरवरी में भेज दी है, वहाँ से फाइल नीचे नहीं आई है। आज भी उम्मीदवार मिलकर आए तो मंत्री जी ऐसा बोले कि फाइल हाँ मेरे पास आई, लेकिन मैंने फाइल सी एम के पास भेज दी है। नियामक बोलते हैं मंत्री के पास गया, मंत्री बोलते हैं सी एम के पास गया, तो हम किसके पास जाएं? क्योंकि सी एम से तो हम लोग मिल नहीं सकते, क्योंकि वहाँ का प्रोटोकॉल अलग है। मिलने के लिए पहले बहुत सारी जो प्रोटोकॉल उसको फॉलो करना पड़ता है। उनको पता है कि हमारे पास आएंगे तो मैं तो यही बोल सकता हूँ। मैं मंत्री जी से यही पूछना चाहता हूँ, अगर आपके पास फाइल छः महीना पहले आई अन्य माध्यम की अप्रूव होकर रोस्टर महकम के साथ, तो वाली भर्ती क्यों नहीं आ रही? अगर ये भर्ती नहीं आएगी, दूसरी भर्ती भी अटकी पड़ी है। गुजराती माध्यम का रोस्टर महकम सब कुछ सरकार के पास पड़ा हुआ है, लेकिन सरकार की नीति और नीयत में खोट है, क्योंकि वो कायमी शिक्षक की भर्ती बंद करना चाहते हैं। सरकार की नीति यहाँ पर स्पष्ट है कि आने वाले समय में जो भी कायमी शिक्षक की भर्ती है उसको धीरे धीरे ज्ञान सहायक के नाम पर खत्म करते जाओ। उम्मीदवार कितना विरोध करेंगे, एक दिन, दो दिन, एक साल, दो साल, धीरे धीरे सब थक जाएंगे, दूसरी तैयारी करेंगे, कुछ रहेगा नहीं, जिसको करना होगा ज्ञान सहायक में करेगा। तो मैं सरकार से फिर से ये अपील करता हूँ, जितनी भी खाली जगह हैं आज की तारीख में देखा जाए तो चालीस हज़ार से ज़्यादा जगह शिक्षकों की खाली है, लेकिन सरकार कायमी भर्ती क्यों नहीं करती, हमको तो ये नहीं पता चलता है।
હા યુવરાજસિંહ, મારો છેલ્લો સવાલ એ છે કે હવે શાળા શરૂ થવાને હવે ગણતરીના દિવસો બાકી, એટલે હવે બે ત્રણ દિવસ બાકી છે, હમણાં શાળા ખુલી જશે. હવે આ જે વિદ્યાર્થીઓ છે પોતાના માટે તો નથી જતા, જે આપણું ભાવિ છે એમને આગળ લઈ જવા માટે જ ભણાવવા માટે જાય છે. અને જો શિક્ષણ મંત્રી તરફથી આવો જવાબ આપવામાં આવે કે શું રોજ રોજ ચાલ્યા આવો છો, આ કેટલું યોગ્ય કહી શકાય? એક મંત્રી છે, એક સારા હોદ્દા પર બેઠેલા છે.
જેના ખુદના ભાવિના નક્કી નથી હોતા એ બીજાના ભાવિ નક્કી કરવા માટે નીકળ્યા છે. આ શિક્ષણ મંત્રી છે, હંમેશા અલગ અલગ લોલીપોપો આપે છે. આજે ઉમેદવાર પોતાની ઘણી બધી આશા અપેક્ષા લઈ અને આજે શિક્ષણ મંત્રી પાસે જતો હોય છે, શિક્ષણ મંત્રી પાસે જવાબ મેળવવાની આશા હોય છે. આ લોકો જે રજૂઆત કરવા માટે પાંત્રીસ પાંત્રીસ વખત ત્યાં જાય છે અને છતાં પણ એમને એવું કહેવામાં આવે છે કે ભાઈ નાસ્તો કરીને જજે. એટલે ભાઈ નાસ્તો કરવા માટે નથી ભાઈ, એ ભૂખા નથી. આ શિક્ષણ મંત્રીએ વાત સમજવી જોઈએ. એને નોકરીની ભૂખ છે, એને રોજગારીની ભૂખ છે. એને આ રીતે કહી શકાય કે જે રીતે વાતો કરવામાં આવે છે, શિક્ષણ મંત્રી એમ કહે છે કે ભાઈ અહીંયા આવ્યા છો તો ચા પીને જજો, અહીંયા આવ્યા છો તો નાસ્તો કરી. અરે ભાઈ નાસ્તો કરવો તો બહાર કરી લેશું ભાઈ, પણ તમે અહીંયા મૂળ જેના કામ માટે તમને બેસે, તમને અહીંયા નાસ્તો કરવા માટે બેહાડ્યા છે કે આ મહેમાન આવે ને બધાને તમે નાસ્તો કરાવો. અરે તમને અહીંયા શિક્ષણ મંત્રીનું પદ એટલા માટે આપ્યું છે કે જે ખરેખર શિક્ષણમાં અવ્યવસ્થા છે, એ અવ્યવસ્થા દૂર કરવામાં આવે. અને ખાસ કરીને અત્યાર સુધીમાં બેન જે વાત થઈ ને, મૂળ તમને કન્ક્લુઝન પર આવું, મોટા ભાગે આ જે સરકારી વ્યવસ્થા છે ને સરકારી વ્યવસ્થાનું ધનોત્પનોત કાઢી નાખવા માટે આ શિક્ષણ મંત્રી પેદા થયા હોય ને એવું લાગે છે. કારણ કે આ જ્ઞાન સહાયક નામનું ગતકડું આજ લાવ્યા, જે બહુ મોટી મોટી એના જે આકાઓ છે એ વાત શું કરે છે કે વિશ્વગુરુ બનવું છે આપણે. અરે ભાઈ, તમારા ગુરુને તમે ગુલામ બનાવી રહ્યા છો જ્ઞાન સહાયકના નામથી. અરે જ્ઞાન સહાયકના નામથી તમે તમારા ગુરુને જો ગુલામ બનાવતા હોય તો તમે તમારા આકાઓને કઈ રીતે વિશ્વગુરુ બનાવશો? એટલે જે ફાંકા ફોજદારી કરે છે, જે જોવા જઈએ અત્યારે જે રીતે શિક્ષણ મંત્રી જે મોટી મોટી વાતો કરે છે, ખરેખર વાસ્તવિકતા જોવા જઈએ ને બેન તો દોગલી નીતિ છે. આ દોગલાપણું છે. કહેવાના બાબતો અલગ છે, કરવાની બાબતો અલગ છે, દેખાડવાના દાંત અલગ છે, ચાવવાના દાંત અલગ અલગ છે. એટલે જે ખરેખર વાસ્તવિક રીતે કહે છે, આજે આ કાગળ ઉપર એને કીધું કે અમે ભરતી કરીશું, પણ ક્યારે? એને તો કોઈ ટાઈમ લિમિટ છે ને, અમે કરીશું. એટલે ભાઈ કરીશું એટલે ક્યારે? તમે ટાઈમ લિમિટ તો આપો. આ ભાઈ છે એની ઉંમર અત્યારે પતી જવા આવી છે. હવે માની લો કે એક મહિના પછી ભરતી હોય તો આ ભાઈ એલિજિબલ જ નહીં હોય. આ બધો કેટલા ઉમેદવાર છે કે જે એલિજિબલ નથી રહેવાના. એટલે તમે જુઓ કે ઘણા બધા માધ્યમોમાં અસ્પષ્ટતા છે. કોમ્પ્યુટર ટીચરની ભરતી બે હજાર બારમાંથી પછી થઈ જ નથી. આપણી પાસે શું આપણે વાત કેવી કરીએ, ડિજિટલ ઇન્ડિયાની વાત કરીએ. અરે ભાઈ, તમે ડિજિટલ ઇન્ડિયાની વાત કરો છો, કોમ્પ્યુટરના ટીચર તો લાવો. એક આ બેન કોમ્પ્યુટર ભણેલા છે, આ બેનને કોમ્પ્યુટર ટીચર બનવાનું છે, બધી જ રીતે સક્ષમ છે, ટેટ-TAT એ પરીક્ષા પાસ કરેલા છે, કોમ્પ્યુટર ટીચર જ બનવું છે, પણ એને કોમ્પ્યુટર ટીચર બનવા જ નથી દેતા. આપણે ભરતી બહાર પાડીએ તો એ કોમ્પ્યુટર ટીચર બને ને. હવે કરવાનું શું? એટલે તકલીફ મૂળ એ છે કે ખરેખર કશું જ કંઈ કરવું નથી. શિક્ષણની ઘોળ ખોદી નાખી છે. શિક્ષણનું સરકારી જે હતું એ મોટા ભાગનું પ્રાઇવેટીકરણ થઈ ગયું છે. આજે બેન નવી નવી પ્રાઇવેટ શાળાઓ ખુલે છે અને તમે જોઈ શકો છો કે પ્રાઇવેટ શાળાઓ કેવી હોય છે. મેં તો હમણાં જે ચાર પાંચ એવા વિઝ્યુઅલ જોયા છે મીડિયાના માધ્યમથી કે માથે છાપરા નાખીને ભણાવે છે અને આવી આવી પ્રાઇવેટ શાળાઓ ચાલે છે અત્યારે, જેની પાસે ફાયર એનઓસી કે બીજી ત્રીજી કશું જ નથી હોતું, છતાં એવી પ્રાઇવેટ શાળાઓને મંજૂરી પણ મળી જાય છે અને આપણા બાળકોને આપણે ત્યાં ફરજિયાત મોકલવા પડે છે. કેમ? કારણ કે તમે જેમ કીધું એમ કે ભાઈ ભવિષ્યનું ઘડતર છે, ભવિષ્યનું ઘડતર તો શિક્ષણના માધ્યમથી થવું જોઈએ. હવે શિક્ષણના માધ્યમથી જ્યારે ભવિષ્યનું ઘડતર કરવાની વાત આવે તો શિક્ષણનું જ અત્યારે પ્રાઇવેટીકરણ, ખાનગીકરણ થઈ રહ્યું છે. કારણ કે જે રીતે અત્યારે આ પ્રોજેક્ટ હાથમાં લેવાય છે, જ્ઞાન સાધના હોય તો પણ એમાં પ્રાઇવેટીકરણ કહી શકાય કે જે પ્રાઇવેટ જે શાળાઓ છે એને જ તમે એને કહી શકાય કે મહત્ત્વ આપી રહ્યા છો. આ જે અત્યારે જ્ઞાન સહાયક છે એમાં મહત્વ કોને છે? અગિયાર મહિનાના કરાર આધારિત આ ભાઈ લેવામાં આવે. હવે અગિયાર મહિના પછી આ ભાઈનું શું? કોઈ પણ વ્યક્તિ આજે અગિયાર મહિનાના કરાર આધારિત નોકરી કરે છે, તો અગિયાર મહિના પછી શું એને કાયમી નોકરી મળી જશે? શું તમે એને કહી શકાય કે ટેમ્પરરી બેઝ ઉપર લેજો, શું તમે એને પરમિનન્ટ કરશો? એ પરમેનન્ટ તો તમે કરવા નથી, કારણ કે તમે કહો છો કે અમે પરમેનન્ટને ગોતીએ છીએ, પરમેનન્ટ લાવવાના છીએ, ત્યાં સુધી આ ભાઈને અમે ટેમ્પરરી ચલાવીએ, એટલે કે જ્ઞાન સહાયકના નામથી ચલાવીએ. એટલે આ ઉલ્લુ બનાવવાના ધંધા સિવાય બીજું કશું જ નથી. શિક્ષણની ઘોળ ખોદી નાખી છે. શિક્ષણની અંદર આ પ્રશ્નો એવું નથી કે વિધાનસભાના ચૂંટણીમાં હોય કે લોકસભાની ચૂંટણીમાં બધા પ્રશ્નો નથી ઊભા થતા, હા થાય છે, પરંતુ એક આપણી ગુજરાતની હોય કે આખા ભારત દેશની એક કરુણતા હું કહું છું કે એના નામ ઉપર જે દિવસે વોટિંગ થવા લાગે, આ કાંઈ મુદ્દાઓ છે, આ મુદ્દા ઉપર જે દિવસે વોટિંગ થવા લાગશે ને તે દિવસે આ દેશનું ચિત્ર અને આ દેશની જે આખી દશા છે ને અને દિશા છે એ બધી જ બદલાઈ જશે.
ટેટ-ટાટના ઉમેદવાર તરીકે શિક્ષણ મંત્રીને શું કહેવા માંગો છો?
એક જ વસ્તુ કહેવા માંગીએ છીએ કે તમે જે વચન આપો છો ને એ નિભાવો, ખોટે ખોટી ફેંકમ ફેંક ન કરો. આ ફેંકવામાં એક નંબરના એમ કે ને મારી પાસે કોઈ એવોર્ડ આપવાનું હું હોત ને એલિજિબલ તો હું પહેલો નંબર ફેંકવામાં આ વ્યક્તિને આપું. પંદર જૂન આવી ગઈ છે ને આજે અમે થાકી ગયા છે, વરસદી થઈ ગયું છે, અઢી વર્ષથી એક તો પાંચ વર્ષે બે હજાર સત્તર પછી પહેલી વખત પરીક્ષા લે અને મગજની નસો ફાટે આ શિક્ષણ મંત્રી ઉપર. અત્યારે તો એવું જ થાય, એ ગમે ત્યારે કહે કે અલગ રૂમમાં મળો ને આ બધું, એ ક્યારેક એમ થાય છે કે ચડાવી દે એવું થાય છે. એવી રીતે શિક્ષણ મંત્રી ઉપર બહુ ગુસ્સો આવે, બહુ આક્રોશ આવે, પણ ક્યારેક એમ થાય છે કે તો પણ એની પાસે આશા ઉમેદ રાખીએ છીએ, કેમ કે સરકારે એની એને પદ આપ્યું, એની પાસે બધી સત્તાઓ આપી છે, એના સિવાય તો અમારો કોઈ પ્રશ્ન જ થવાનો સોલ્વ થવાનો નથી. તો પણ શિક્ષણ મંત્રીને એક જ વસ્તુ કે તમે જે વચન આપો છો એ પહેલાં નિભાવો. હું તો કહું જેટલું મહેકમ હોય, નાણાં વિભાગમાંથી મંજૂરી જેટલી મળતી હોય એટલી કાયમી ભરતી તમે કરો, તે પછી જો તમને મળતા મંજૂરી મળી જાય એટલે કાયમી કરો અને બાકીના જગ્યા ઉપર તમે આવી રીતે વૈકલ્પિક વ્યવસ્થા કરો તો ચાલે. પહેલાં લોકસભાની ચૂંટણી પહેલાં એવું કહેતા કે કંઈ કાયમી ભરતી ક્યારે આવશે એ કંઈ માઇકમાં ન કહેવાનું હોય, એ પહેલાં એવો મુદ્દો હતો ને હવે એમ કહે છે કે હું જાહેરમાં ન કહું, તમને રૂમમાં કહું. આ આ કેવા શિક્ષણ મંત્રી? હું તો કહું આવા શિક્ષણ મંત્રી હોવા જ ન જોઈએ. આ આના આના કરતાં બીજાને બદલાવે ને એ જ વસ્તુ કહું તો બસ, બીજું કાંઈ નહીં કહેવું.
બિલકુલ, એટલે કે જે રીતે પંદર જૂની જે બે વ્યક્તિઓ રાહ જોઈ રહ્યા હોય એમ એક શિક્ષણ જે વિભાગ છે તે તો એકદમ ગુસ્સામાં જોવા મળી રહ્યું છે, કારણ કે એક શિક્ષણ મંત્રી પાસે જાય છે ને એવું કહે છે કે સાહેબ ક્યારે તમારે ભરતી કરવાની છે, પણ શિક્ષણ મંત્રી તરફથી તો એવો જવાબ મળે છે કે નાસ્તો કર્યા જજો અને તમે રોજ રોજ શું ઉઠીને આવ્યા અહીં આવો છો, તમારે બીજું કંઈ કામ ધંધો નથી સર? તમને એટલું કહેવાનું કે એ તમારી પાસે આશા લઈને આવે છે, નાકી એવું કહેવા માટે આવે છે કે અમારે જો તમે રોજગારીની મોટી મોટી વાતો કરો છો, પણ રોજગારી તમે શું ખરેખર આપો છો એ તમે જાણ્યું? કારણ કે તમારા જે આ સવાલ છે કે અંદર આવીને મળજે, કાલે તમે મહિલા ઉમેદવારને એવું કહેવા કે અંદર આવીને મળજો, એટલે તમારો આ ઈશારો કઈ તરફ છે? તમારે જે કામ કરવાનું છે રોજગારી આપવાનું છે, નાકી તમારે એવું કહેવાનું છે કે તમે આવ્યા છો તો નાસ્તો કરીને જાજો. તમે કેન્ટીન નથી ચલાવતા, તમે શિક્ષણ ખાતું ચલાવો છો. તમને અમારો અહેવાલ કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.